દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૬ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૭મા અઠવાડિયાનો સોમવાર.
આજે માતા ધર્મસભા સંત બ્રૂનોનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન પૈગંબર યોનાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યોનાના ગ્રંથમાંથી, અધ્યાય 1ની પહેલી કડીથી અધ્યાય 2ની પહેલી કડી સુધી અને કડી 10. પ્રભુની આજ્ઞાનો યોનાએ કરેલો અનાદર. અમિતાઈના પુત્ર યોનાને પ્રભુનો એવો સંદેશો મળ્યો કે ઉપડ મહાનગરી નિનવે જા અને ત્યાંના લોકોને પુકાર કરીને કહે કે તેમના દુષ્કૃત્યોની મને જાણ થઈ છે. યોના ઉપડ્યો તો ખરો, પણ તાર્શીશ જવા. તેનો ઈરાદો પ્રભુથી ભાગવાનો હતો. તે યાફા ગયો અને ત્યાં તેને તાર્શીશ જતું વહાણ મળી ગયું. આથી તે ભાડું ચૂકવીને પ્રભુથી દૂર તાર્શીશ ચાલ્યા જવા માટે વહાણમાં ચડી ગયો. પણ પ્રભુએ સમુદ્રમાં ભારે વાવાઝોડું મોકલ્યું અને એવું ભારે તોફાન થયું કે વહાણ તૂટું તૂટું થઈ ગયું. એટલે ખલાસીઓ ગભરાઈ ગયા અને પોતપોતાના દેવની પ્રાર્થના કરવા લાગ્યા અને બોજો ઓછો કરવા માટે તેઓ વહાણમાંનો સામાન વામવા લાગ્યા. પણ યોના વહાણના ભંડકમાં જઈને સૂઈ ગયો હતો અને ઘસઘસાટ ઊંઘતો હતો. વહાણના કપ્તાને આવીને તેને કહ્યું, ઓ ઊંઘણશી, ઊંઘ્યા શું કરે છે? ઉઠ, તારા દેવને ધા નાખ, જેથી તે કદાચ આપણા ઉપર દયા કરે અને આપણે મરતા બચી જઈએ. ખલાસીઓ એકબીજાને કહેવા લાગ્યા, ચાલો આપણે ચિઠ્ઠી ઉપાડીને નક્કી કરીએ કે કોને પાપે આપણા ઉપર આ આફત આવી પડી છે. આથી તેમણે ચિઠ્ઠી ઉપાડી તો તેમાં યોનાનું નામ નીકળ્યું. પછી તેમણે યોનાને કહ્યું, બોલ, તું અહીં શું કરે છે? ક્યાંથી આવે છે? તારો દેશ ક્યાં છે? અને તું કઈ પ્રજાનો માણસ છે? યોનાએ કહ્યું, હું યહૂદી છું અને આકાશના દેવ પ્રભુનો ભક્ત છું, જેણે સમુદ્ર અને ધરતી બંને સર્જ્યા છે. એણે વધુમાં તેમને કહ્યું કે હું પ્રભુથી ભાગી જાઉં છું. આથી ખલાસીઓ ખૂબ જ ડરી ગયા અને કહેવા લાગ્યા, તે આ શું કર્યું? દરિયો વધુ ને વધુ તોફાની થતો જતો હતો, એટલે તેમણે તેને કહ્યું, અમે તને શું કરીએ તો દરિયો શાંત થાય? તેણે કહ્યું, મને ઉપાડીને દરિયામાં નાખી દો, એટલે દરિયો શાંત થઈ જશે. કારણ મને ખબર છે કે મારે કારણે તમારા ઉપર આ ભયંકર તોફાન આવ્યું છે. તેમ છતાં ખલાસીઓએ વહાણને પાછું કાંઠે લાવવા માટે જોર જોરથી હલ્લેસા મારવા માંડ્યા, પણ તેઓ ફાવ્યા નહીં, કારણ દરિયો વધારે ને વધારે તોફાની થતો જતો હતો.
આથી તેઓએ પ્રભુને ધા નાખી, ઓ પ્રભુ, અમે તને કાલાવાલા કરીએ છીએ. આ માણસનો જીવ લેવા માટે અમે મરી જઈએ એવું ન કરતો. અમારે માથે નિર્દોષની હત્યા ન નાખતો, કારણ ઓ પ્રભુ, તને જેમ ઠીક લાગ્યું તેમ તે કર્યું છે. પછી તેમણે યોનાને ઉપાડીને દરિયામાં ફેંકી દીધો, એટલે દરિયાનું તોફાન શમી ગયું. આથી ખલાસીઓ પ્રભુથી ખૂબ ડરવા લાગ્યા અને તેમણે તેને બલિ ચડાવ્યો અને બાધાઓ રાખી.
માછલીના પેટમાં રહ્યા રહ્યા યોનાએ પોતાના ઈશ્વર પ્રભુને પ્રાર્થના કરી. આથી પ્રભુએ માછલીને કહેતા તેણે યોનાને કિનારા ઉપર વામી નાખ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 10, કડી 25થી 37. બંધુ કોણ? એક શાસ્ત્રીએ આગળ આવીને ઈસુની પરીક્ષા કરી જોવા એવો પ્રશ્ન પૂછ્યો કે, ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? ઈસુએ કહ્યું, શાસ્ત્રમાં શું લખેલું છે? શો પાઠ છે? પેલાએ જવાબ આપ્યો, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારી પૂરી શક્તિથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. ઈસુએ તેને કહ્યું, તારો જવાબ સાચો છે, એ પ્રમાણે કર, એટલે તને જીવન પ્રાપ્ત થશે. પણ પોતાનો પ્રશ્ન નકામો નથી એમ બતાવવા ઈચ્છતો હોય તેણે ઈસુને કહ્યું, પણ મારો બંધુ કોણ? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, એક માણસ યરૂશાલેમથી યરીખો જતો હતો. એવામાં તે લૂંટારુઓના હાથમાં સપડાયો. તે લોકોએ તેના કપડાં ઉતારી લીધા અને સારી પેઠે માર પણ માર્યો અને તેને અધમું મૂકીને પોતે ચાલતા થયા. હવે એવું બન્યું કે એક પુરોહિત તે રસ્તે થઈને નીકળ્યો, પણ પેલાને જોઈને બીજી બાજુ થઈને ચાલ્યો ગયો. આ જ રીતે એક પુરોહિત સહાયક પણ ત્યાં આવ્યો અને તે પણ તેને જોઈને બીજી બાજુથી ચાલ્યો ગયો. પણ એક શમરૂની મુસાફરી કરતો કરતો તે ઠેકાણે આવી પહોંચ્યો અને પેલા માણસને જોઈને તેના દિલમાં દયા પ્રગટી. તેણે તેની પાસે જઈ તેના ઘા ઉપર તેલ અને દ્રાક્ષસવ રેડીને પાટા બાંધ્યા અને પોતાના જાનવર ઉપર બેસાડીને તે તેને એક સરાયમાં લઈ આવ્યો અને ત્યાં તેની સંભાળ લીધી. ઉપરાંત બીજે દિવસે 2 રૂપા મહોરો કાઢીને તેણે સરાયવાળાને આપી અને કહ્યું, તમે એની સંભાળ રાખજો અને તમે જે કંઈ વધારાનું ખર્ચ કરશો તે હું વળતા તમને આપી દઈશ. હવે આ ત્રણમાંથી કોણ પેલા લૂંટારુઓના હાથમાં સપડાયેલા માણસનો બંધુ કહેવાય? તું શું ધારે છે? પેલાએ જવાબ આપ્યો, જેણે તેના ઉપર દયા લાવીને સેવા કરી તે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તો જા, તું પણ એ પ્રમાણે કરજે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.